રાજકોટના વોર્ડ નંબર 6માં ભાજપ વોર્ડ પ્રમુખે આંગણવાડી વર્કર તરીકે શાળામાં આચરેલું પૌષ્ટિક આહારનું કૌભાંડ ઝડપ્યું. શાળા નંબર 78માં બપોરના સમયે GJ 03 BX 5984 નંબરની રિક્ષામાં બાલશક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાના 120 પેકેટ પગ કરી જતા CDPOએ ઝડપી પાડ્યા. CDPO જયશ્રીબેન સાકરિયાએ આ કૌભાંડ ઝડપી પાડ્યું, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. રાજકોટના રામવન વિસ્તારમાં રિક્ષા ભરી જથ્થો પહોંચે તે પહેલા જ ઝડપાઈ ગયો. જવાબદાર આંગણવાડી વર્કર નઝમાબેન પઠાણ રજા પર ઉતરી ગયા. આ બાબતે આંગણવાડી હેલ્પર ખમાબા ઝાલાએ કહ્યું કે અહીં કોઈ પણ પ્રકારનું કૌભાંડ થતું નથી. ગઈકાલે પણ 36 ફૂડ પેકેટ હતા અને આજે પણ 36 ફૂડ પેકેટ છે. નઝમાબેનના પરિવારમાં ડિલિવરી હોવાથી તેઓ રજા પર છે.
કોણ ભાઈ રામવન આગળ?
હું ઓળખતો નથી, મારો આ ધંધો નથી, હું તો રિક્ષા
રામવન આગળ તો ક્યાંથી તમે ભર્યો અહીંથી? રામવન આગળ કોક ભાઈ માલ કેમ લઈને?
ભાઈ મને અહીંયા લઈને આવ્યા છે ભરવા.
હા, ઓળખો તમે ભાઈને?
હા,
પછી અહીં તમે માલ ભર્યો ત્યારે કોણ કોણ હાજર હતું?
બે બેન હતા અને છોકરા નાના નાના હતા, એને રિક્ષા ભરી.
બે બેન હાજર હતા. છોકરાઓ નાના હતા, એને આ રિક્ષા ભરી. આ અહીંયાથી જ આ રિક્ષા ભરાણી છે ને,
અહીંથી જ ભરાણી છે.
બરોબર ભાઈ? આ કરી લ્યો તેજસભાઈ શૂટિંગ અને પોલીસ કમ્પ્લેન ભાઈ હું કરું છું અત્યારે, બરોબર? આ બાળકો અને સગર્ભાનો માલ છે. હું તમને આ ક્યાં નાખવાનું કીધું હતું એને?
રામવન પાસે રાધે કૃષ્ણ સોસાયટી છે, રામવન. હું રિક્ષા લઈને રામવન આગળ આ માલ રાખવા તો ભાડું કરવું છે, મેં આ પાડ્યું. હું અહીંયા આવ્યો ને આ વસ્તુ બધી આમાં ભરી.
હમ
અહીંથી જાતો હતો ને એમાં લોકો મારી હારે ગયા, પછી અહીંયા આવ્યા.
હમ
એનું ઘરે મેં જોયું નહોતું.
ને
રસ્તામાં બીજા ભાઈ રાહ જોઈને ઊભા હતા ને, એને મને ઘર બતાવ્યું.
હા, કરો એ ભાઈને ફોન.
નંબર જ નથી.
તો તમારે કેવી રીતે એની પાસે જવાનું હતું?
અરે હું ત્યાં બેસું છું, સોસાયટી મારી જોયેલી છે.
તમે કહો ને તમે જોયું જ નથી.
જ્યાં બધીમાં પહોંચી ગયો એ ભાઈ ત્યાં
ત્યાંથી જ લેવા, ત્યાંથી જ
વિગતવાર તમને
હતા, હું અહીંથી ગયો એ ભાઈ
લઈ આવ્યા.
વિગતવાર કહું બેન, એમાં એવું છે કે આ ભાઈ રામવન પાર્ક રહ્યું ને,
ત્યાં હતા.
હમ
ત્યાં ભાડા માટે ગેટ પાસે, એટલે ઓલા સોસાયટીમાં આ ભાઈને મળ્યા.
હું કન્ટિન્યુ ત્યાં જ બેઠો હોય, એટલે ત્યાં કોઈને ક્યાંય જવું હોય તો મને ક્યાં રિક્ષા ગોવે તો આવે મારી પાસે.
એ ભાઈ કોણ હતા એ તમને મેં શૂટિંગ ઉતાર્યું છે, બતાવ્યું તમને. આ ભાઈ એ કે કચરા પેટીમાંથી ભર્યો. આ ભાઈને મેં પૂછ્યું તો કે અહીંથી ભર્યો.
એટલે મારો તો ધંધો છે, હું શું ખોટું હું કામ એને કહું?
આ ભાઈ કે એનો 50 રૂપિયાની એક ટિકિટ લેખે આ વેચાતું લીધું.
હમ
એટલે અમારો પ્રયાસ બેન એ છે કે જો
ના, તમે બહુ આજ સાચું.
જ કર્યો અને સારું જ છે.
વેસ્ટેજ હોય,
વેસ્ટેજ નથી, મેં જોઈ લીધો આ મહિનાનો જ માલ.
વેસ્ટેજ હોય તો સરકારી કોઈ માલ નિકાલ થાય એટલે એના બધા બિલ બનતા હોય, ચલણ બનતું હોય, પછી તમે નિકાલ કરી શકો. આમ બારોબાર તો નિકાલ થાય નહીં, બરાબર? હવે આ બેન આ કોણ છે એને બોલાવો.
ક્યાં હવે તેજસભાઈ રહ્યા, આપણા ભાઈનું થઈ ગયું તો
ફોન કરું જ છે, નથી ઉપાડતા.
અહીંયા પગથિયાની બાજુમાં અહીંયા
તમે આવી જાવ ને ભાઈ. ત્યાં થપ્પો માર્યો હતો. કેટલા બહેનો હાજર હતા?
બે બેન હતા,
યુનિફોર્મ પહેર્યો હતો?
ત્યાં સાડીમાં હતા.
સાડીમાં હતા. હા, અને કોના દ્વારા સ્ટોક ભરાવડાવ્યો?
છોકરાઓ 12-13 વર્ષના છોકરા હતા.
છોકરાઓ દ્વારા? નાના? હા
એ સાત આઠ છોકરા હતા ને આમાં નાખતા હતા.
હા. અને સ્ટોક તમારે ક્યાં લઈ જવાનો હતો?
એ રામવન પાસે રાધાકૃષ્ણ સોસાયટી છે ત્યાં.
હા હા. અને એ ત્યાંથી તમને કોણે ભાડું કરવાનું કીધું હતું આ?
ત્યાં કોઈક ભાઈ છે, હવે એને ઢોર છે, એને હું ત્યાં બેઠો પણ મારી પાસે આવ્યા, ભાડું કરવું છે એટલે મેં હા પાડી.
હા, એ ભાઈનું નામ શું છે ભાઈ, ખબર છે?
બેન હું ઓળખતો નથી,
અચ્છા, હા.
કારણ કે મારા કા ધંધો છે રોડ ઉપર આવા મને કેટલાય માણસો ભેગા થતા હોય, હું બધાને નામ ને નંબર ને એ તો મારે કરવાનું ન હોય, મારે મારા ધંધાથી મતલબ હોય.
હમ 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 હમ
અહીંયા આવ્યો ક્યારે ખબર પડી કે આવું છે, કારણ કે અહીંયા મને એવું માલ ભર્યો કોઈ મને એવું હતું કે ત્યાં કોઈ આંગણવાડી હશે કે સ્કૂલ હશે ત્યાં લઈ જવાનું હશે, પણ ત્યાં એવું કાંઈ નહોતું, ઘર હતું.
હમ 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 હમ. હા હા. અને પહોંચાડવાનો ક્યાં હતો તમારા માલ?
રામવન પાસે રાધાકૃષ્ણ સોસાયટી.
સોસાયટીમાં. કોના ઘરે એ કાંઈ ખબર છે?
ના, એ ખબર નથી.
શેના માટે લઈ જતા હતા?
ગાયો માટે.
અને આની કિંમત તમને ભાડું મળ્યું?
ના, મને કોઈ ભાડું દીધું નથી.
બીજી કાંઈ વાત થઈ હતી તમારે ક્યારે લઈ જવાનો? આની પહેલાં અગાઉ તમે આવો માલ અહીંથી લઈ ગયા હો?
નહીં, ક્યારેય ક્યારેય નહીં, આ પહેલી વાર.
આ પહેલી વાર તમે લઈ જાઓ છો અહીંથી. મને પ્રેસ મીડિયા દ્વારા ફોન આવ્યો હતો કે આવી રીતે THR ભરેલી તમારી રિક્ષા અમે રામવન પાસેથી પકડી છે અને એ આંગણવાડી કેન્દ્ર નંબર 78ની છે, અમે ત્યાં લઈને આવીએ છીએ, તમે ત્યાં આવો. હું તરત જ ત્યાં પહોંચી ગઈ હતી. રિક્ષા ભરેલી જોઈ હતી. રિક્ષામાં જે માલ છે એ ચાલુ મહિનાનો સ્ટોક હતો, જે મેં મારા સોફ્ટવેર ઉપરથી ખરાઈ કરેલ હતી કે એ જ દિવસે એમને મળેલો હતો અને પૂરી બેગ એમાં ભરેલી હતી. રિક્ષાવાળાને પૂછતા અને એનું મેં પણ જાતે રેકોર્ડિંગ કરતા એ રિક્ષાવાળાએ એવું કીધું કે આ કેન્દ્રમાંથી જ મેં માલ ભર્યો છે. અને મને ફોન આવ્યો હતો કે તમારે ભાડું જો, મને રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા કે તમારે ભાડું જોઈ છે. મેં એમ કીધું કે હા, એટલે મને અહીંયા મોકલવામાં આવ્યો હતો અને અહીંથી મેં માલ ભર્યો હતો અને મારે રામવન પાસે પહોંચાડવાનો હતો.
માલ ભર્યો ત્યારે કોણ હતો આંગણવાડી?
માલ ભર્યો ત્યારે એ રિક્ષાવાળા ભાઈ એવું કીધું કે બે બહેનો હાજર હતા.
કોણ કોણ હતા?
બેન, કેટલી થેલી હતી અંદર?
36 બેગ હતી.
ફોન કોનો આવેલો હતો અને ક્યાં કોના હસ્તક જવાનો હતો?
એવું એ પ્રેસ મીડિયા એ જે ભાઈ છે, ઓટો રિક્ષાવાળા ભાઈ, એ કોઈને ઓળખતા નથી એવું કહે છે કે મને ખાલી ભાડું છે બોલાવવા આવ્યા હતા.
તપાસમાં શું સામે આવ્યું?
તપાસમાં અત્યારે તો મારી જે 36 36 બેગ છે એ એમને એમ છે. આંગણવાડી કાર્યકરને ત્યાં રૂબરૂ હાજર કર્યા હતા તો એને એવું કીધું કે હું આજ રોજ કેન્દ્ર ઉપર હાજર નહોતી. અને સુપરવાઇઝર પર એની પુષ્ટિ આપી છે કે મારી રજા લઈ અને આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા અને આંગણવાડી કાર્યકરે ખુદ મને લેખિતમાં એવું આપેલું છે કે મારા હેલ્પર દ્વારા આ માલ રિક્ષામાં ભરાવેલો છે.
બેન, એની
હવે 25/11ના જીઆર મુજબ સરકારે જે નિયમો ટાંક્યા છે એ અનુસાર હું મારા આગળની કાર્યવાહી કરીશ અને આ અંગે મેં મારા પ્રોગ્રામ ઓફિસરને પણ જાણ કરી આપેલ છે.
બેન, આખી વાત કરો કે આખી હકીકત શું છે? માલ ત્યાંથી બારોબાર વેચાતો હતો, ક્યાંથી પકડવામાં આવ્યો, પહેલેથી આખી વાત કરો.
ક્યાં લઈ જવામાં
ક્યાં લઈ જવામાં આવતો હતો? કેમ કે એ લોકો એવું કહે છે બેન કે એવું કઈ બન્યું જ નથી. એ લોકોને જે આંગણવાડીના જે બહેનો છે એવું કહે છે કે આવું કઈ બન્યું જ નથી, માલ અહીંયા પડ્યો છે. એટલે શું આખી હકીકત છે?
આખી હકીકત શું હતી એ કયો.
રિક્ષામાં જ માલ હતો અને મેં જ માલ ઉતરાવ્યો છે.
ક્યાં લઈ જતા હતા બેન?
રામવન પાસે રાધેકૃષ્ણ સોસાયટીમાં લઈ જતા હતા એવું રિક્ષાવાળા ભાઈએ જણાવેલ છે.
કોના ઘરે લઈ જતા હતા?
એવું ઘરને એડ્રેસ એ ભાઈએ પાકું આપેલું નથી હજી.
બેન, આની જવાબદારી કેના ઉપર આવે? આજે અનાજ છે તેને સાચવવાની આંગણવાડીમાં.
અત્યારે તો વર્કર અને હેલ્પર બંનેની જવાબદારી આવે.
શું કાર્યવાહી બેન થઈ શકે?
હવે 25/11ના જીઆર મુજબ,
કાર્યવાહી શું છે? એ જીઆરમાં શું છે?
હા, બોલવા તો દે.
જીઆરમાં શું છે?
જીઆર મુજબ જો કોઈ આ રીતે સ્ટોકની ગેરરીતિ આચરે તો આપણે એને દંડનીય કાર્યવાહીના ભાગરૂપે ફરજ મુક્ત કરવામાં આવે.
બેન, તમને કેમ ખબર પડી કે આ માલ બારોબાર વેચાવાનો છે કે તમે અહીંયા?
પત્રકારે જ માહિતી આપેલી હતી.
બેન, તમારે કઈ નજમાબેન સાથે વાત થઈ કે એવું કઈ ટેલિફોનિક કઈ વાત થઈ?
ના, ટેલિફોનિક નજમાબેન સાથે આજે સવારે વાત થઈ છે.
શું થયું, શું વાત કરી?
બરોબર, એ એવું કહે છે કે બેન તમે તો મને કે આમાં કે શું કરવાનું છે. મેં કીધું બેન આમાં જે આગળની કાર્યવાહી હશે એ થશે.
પોલીસ ફરિયાદ નોંધાવે, કારણ કે આ તો સરકારી અનાજ બારોબાર વેચવાની વાત છે.
મેં કેન્દ્ર ઉપરથી જથ્થો પકડ્યો છે અને ત્યાં ત્યાં રાખ્યો છે, બરોબર. અને આંગણવાડી કાર્યકર તરીકે હવે એમને જ ફરિયાદ નોંધાવવી પડશે, કારણ કે એમને જ મને કબૂલાતનામું આપેલું છે કે મારા હેલ્પર દ્વારા ભરાણો.
બેન, આ જથ્થો છે કઈ ડેટના ઇસ્યુ થયો હતો અને તમે એક્ઝેક્ટ જથ્થો ક્યાંથી પકડ્યો હતો? તમે ત્યારે પોલીસને જાણ કરી હતી જથ્થો કઈ?
ના, હાલ મેં પોલીસને કોઈ જાણ નથી કરી. અત્યારે મારા આંગણવાડી કેન્દ્રની બહાર જ રિક્ષા ઊભી હતી અને પત્રકાર મિત્રો ત્યાં સાથે જ હતા.
આ તમને જથ્થો એક્ઝેક્ટ કઈ જગ્યાએથી મળ્યો? અને બેન, આ કઈ તારીખે ઇસ્યુ થયો હતો?
ઇસ્યુ ઓનલાઈન થયો હતો. ઓનલાઈન જેમ જેમ સેજા ખુલતા જાય એમ એમ ડીલર દ્વારા એમને વિતરણ કરવામાં આવતું હોય છે.
બેન, હવે આંગણવાડીના જે વર્કર અને હેલ્પર છે એ એવા આક્ષેપ કરે છે કે આ બેન અમારી છબી ખરડાવવાનું કરે છે.
મારે કોઈ વર્કર હેલ્પર સાથે પર્સનલ એવા એલિગેશન નથી. ઈસ્ટ ઝોનની કોઈ પણ આંગણવાડી, બીજા આંગણવાડી કાર્યકર તેડાગરને પણ તમે લોકો પૂછી શકો છો કે બેન ક્યારેય કોઈ ભેદભાવ રાખે છે કે કોઈ તમારા ઉપર આક્ષેપો કરે છે કે કોઈ તમારી પાસે ઉઘરાણું કરે છે.
બેન, વર્કરનું એવું કહેવાનું છે કે જો
અને મેં એમને પણ કીધું હતું કે અહીંયા આવો.
બેન, એક આ ભાજપના પ્રમુખ છે, વોર્ડ પ્રમુખ, એ આંગણવાડી ચલાવી શકે તો શું કહો છો? કારણ કે તમારા શું નિયમ હોય છે આવા?
કાયદો શું કહે છે?
ચૂંટાયેલી પાંખ તરીકે જો કોઈ હોય તો એ આંગણવાડી કાર્ય તરીકે ફરજ ન બજાવી શકે.
બેન, તમે આ જથ્થો પકડો, ભાજપના વોર્ડ પ્રમુખ હતા, તમને ભાજપમાંથી કોઈનો દબાણ માટે ફોન આવ્યો હતો?
હું જ્યારે ત્યાં હતી ત્યારે એ નઝમાબેનના ફોનમાંથી, આંગણવાડી કાર્યકરના ફોનમાંથી કોઈકનો ફોન હતો મને.
શું નામ? એટલે દબાણ કરતા હતા કે
એ મારા ફોન એમને એવું કીધું હતું કે બેન જોજો, એટલે મેં કીધું કે ભાઈ તો આમાં હું જોવા રહું તો મારી નોકરીની જવાબદારી કોની?
નજમાબેન કઈ ધમકી આપી તમને કઈ એવું?
હા, એને ત્યાં અત્યારે તો કાંઈ ધમકી નથી આપી, પણ ત્યારે મને ફોન ઉપર વાત કરાવી
બોલવા?
રાજકીય દબાણ, રાજકીય દબાણ કઈ?
હતી. રાજકીય દબાણ એ સિવાય મારી ઉપર કોઈના ફોન નથી આવ્યો.
નજમાબેન સાથે શું શું વાત થઈ હતી? નજમાબેને તમને શું કીધું?
એવી બધી કંઈ ખાસ વાત નથી થઈ.